મૂળી તાલુકામાં મોટા પ્રમાણમાં ખનીજનું વહન થઈ રહ્યું છે, ત્યારે મૂળી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ખનીજ ચોરી થતી હોવાની બાતમીના આધારે સપ્તાહ પહેલા ચોટીલા પ્રાંત અધિકારી અને મૂળી, થાન, ચોટીલા ત્રણેય તાલુકાના મામલતદારની ટીમ દ્વારા મૂળી તાલુકાના ઉમરડા, વગડિયા, આસુન્દ્રાળી, ખપાણિયા ગામે સીમ વિસ્તારમાં મોટા પ્રમાણમાં કાર્બોસેલ તેમજ માટીનું વહન કરવામાં આવી રહ્યું હોવાની બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ ખાનગી માલિકીની જમીનમાં પંદર જેટલા કાર્બોસેલના ખાડા પરથી ત્રીસ ચરખી, ચાર જનરેટર, ત્રણસો ટન કાર્બોસેલ, પાંચ ટ્રેક્ટર, એક લોડર, ત્રણ મોટરસાયકલ, ચાર કમ્પ્રેસર, વિસ્ફોટક બસો નંગ તેમજ એક ડમ્પર અને એક હિટાચી મશીન સહિત બે કરોડનો મુદ્દામાલ ઝડપી લેવાયો હતો. બાદમાં મામલતદાર અને ખાણ ખનીજ ટીમ દ્વારા સર્વે સહિત ગેરકાયદેસર ખોદકામ કરનાર ખેડૂતો સામે કાર્યવાહી શરૂ કરાઈ હતી, જેમાં ઉમરડા ગામે સર્વે પાસઠ જેટલા ગેરકાયદેસર કુવાઓ મળી આવતા ચોવીસ જેટલા ખેડૂતોની નામની યાદી જાહેર થઈ. આગામી સમયમાં શરત ભંગની દરખાસ્ત બોજા દાખલ કરવા તેમજ વસૂલાત કરવા સહિતની કામગીરી આરંભાતા ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાયો છે.
પાંચ દિવસ અગાઉ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને ત્રણેય તાલુકાના મામલતદારોની સંયુક્ત ટીમો દ્વારા મૂળી તાલુકાના જુદા જુદા ગામોની અંદર અનધિકૃત ગેરકાયદેસર જે કાર્બોસેલનું ખનન થાય છે તે અંગે રેડ પાડેલ હતી. તે પૈકી હાલ ઉમરડા ગામ છે. ઉમરડા ગામની અંદર જે પણ કોઈ ખેડૂત ખાતેદારોએ કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર ગેરકાયદેસર જે કાર્બોસેલનું ખનન અને વહન કરેલ છે તેઓની સામે જે કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે તેઓની યાદી અત્યારે જાહેર કરવામાં આવે છે. આ યાદીની અંદર કુલ ચોવીસ જે સર્વે નંબરો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે, તેઓની માપણી પણ કરવામાં આવેલી છે અને કુલ પાસઠ જેટલા જે કુવાઓ છે એ કુવાઓને ઓળખ કરી અને તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.